અપહરણની ઘટનાના પગલે દ્વારકા જિલ્લા પોલીસે રાજકોટ નજીકથી આરોપીઓને ગણતરીની કલાકોમાં જ પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ahmedabad જિલ્લામાં પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ 7 લોકોને સાથે રાખી અપહરણ કર્યું. 6 વર્ષના પોતાના જ પુત્રનું અપહરણ કરતો પિતા અને ahmedabad પોલીસ વિભાગમાં ફરજ બજાવતા જયદત્તસિંહ સતુભા વાઘેલા તેમના 7 જેટલા લોકો સાથે સાગરીતો સાથે ગુનાને અંજામ આપ્યો હતો. આરોપીની પત્નીએ 8 મહિના પહેલા જ કર્યો છે આપઘાત અને આરોપીએ તેમની પત્ની સાથે ઝઘડો કરી 6 વર્ષથી વધુ સમયથી તરછોડી દીધેલ હતા. આમ આરોપીને 6 વર્ષ બાદ પુત્રની યાદ આવી અને પુત્રના જન્મ સમયે કે પત્નીના અવસાન સમયે હાજર ન રહેનાર જયદત્તસિંહ વાઘેલા ગુનો કરવા થયા પ્રગટ અને ગત સાંજે મામા સાથે બહાર જઈ રહેલા 6 વર્ષના ભાણેજનું કર્યું હતું ફોરવ્હીલ સાથે કારમાં અપહરણ કર્યું હતું. આમ અપહરણની ઘટનાના પગલે દ્વારકા જિલ્લા પોલીસે રાજકોટ નજીકની આરોપીને ગણતરીની કલાકોમાં પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મારા ભાણેજ મિત્રાજસિંહનું કાલ રાત્રે 8:30થી 9 વચ્ચે અપહરણ થયેલું. એક કાર આવી, મારા દીકરા જયદીપસિંહને ધક્કો મારી અને મારા મિત્રાજસિંહ જેની ઉંમર 7 વર્ષ છે એનું અપહરણ કરીને કોઈ લઈ ગયેલ અને હાલ પોલીસની તપાસ ચાલુ છે અને પોલીસે સરસ કાર્યવાહી કરી અને મારા મિત્રાજસિંહ મારા ભાણેજને પાછો લઈ આવેલ છે.
કેટલા વર્ષનું બાળક?